અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે ડ્રાઈવર અને કંડક્ટર તેમજ સ્ટાફ માટે નગરપાલિકા ડિસ્પેન્સરીના સહયોગથી નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વધતા જતા તાપમાનને ધ્યાને લઈ અંકલેશ્વરના એસટી ડેપો ખાતે ડ્રાઈવર, કંડક્ટર સહિત ડેપોના સ્ટાફ માટે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરપાલિકા સંચાલિત ડિસ્પેન્સરીના સહયોગથી યોજાયેલા મેડિકલ ચેકઅપ કેમ્પમાં અંકલેશ્વર ડેપોના નોકરી ઉપર ચડતા અને ઉતરતા ડ્રાઈવર, કંડક્ટરને ખાસ ચેકઅપ કરાવ્યું હતું. સાથે ડેપો મેનેજર તથા મેકેનિક અને વહીવટી સ્ટાફ સહિતના તમામ કર્મચારીઓને પોતાના સ્વાસ્થ્ય અંગેની ચકાસણી કરાવી હતી અને ઉપસ્થિત ડિસ્પેન્સરીના સ્ટાફ દ્વારા જરૂરી દવાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે મેડિકલ ઓફિસર સોનાબર કાનુગા દ્વારા આપવામાં આવેલા સલાહ સૂચન મુજબ અનુસરવા જણાવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર એસટી ડેપો મેનેજર જગદીશ ગાવિત સહિતના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર ડેપો ખાતે અંકલેશ્વર નગરપાલિકા ડિસ્પેન્સરીના સહયોગથી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અંકલેશ્વર ડેપોના ડ્રાઈવર, કંડક્ટર તેમજ મિકેનિક સ્ટાફ અને અન્ય તમામ કર્મચારીઓના શ્વાસનું ચકાસણી કરાવી એવો જરૂર જણાયે દવાની પણ અમારા દ્વારા ઉપલબ્ધ કરવામાં આવેલ છે. અને આગામી સમયમાં તાપમાનનો વધારે તાપમાનના લીધે સ્વાસ્થ્ય પર અવળી અસર ન પડે એ હેતુથી ઉપલા અધિકારીના સૂચના મુજબ અમારા દ્વારા આ પગલું લેવામાં આવેલું છે.